चलिए शुरू करते हैं।
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
Welcome to my new blog. તો કેમ છો બધા, મજામાં હશો ને? અમે એક કુવા ઉપર જઈ રહ્યા છીએ. કસ્ટમરનો ફોન આવ્યો હતો, એ કહેતા હતા કે મોટર ઉપડતી નથી, મોટર ઉપડે છે પણ જે સ્ટાર્ટર છે એ નીચેથી જે ઝૂલો હોય છે એ ઊંચો કરવો પડે છે, એટલા માટે એટલે ચાલુ થાય છે ને ઝૂલો પાડી દઈએ એટલે એ મોટર બંધ થઈ જાય. એટલે એનો ફોલ્ટ તો તમને ખબર જ હશે, જે કારીગર હશે એમને ખબર હશે. તો તમને બતાવીએ કે સ્ટાર્ટરમાં શું ફોલ્ટ છે અને બોર્ડ બોર્ડ પેનલ બોક્સમાં શું ફોલ્ટ છે એ પણ તમને બતાવીએ. અને વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો અમે કૂવા ઉપર પહોંચી ગયા છીએ, તો તમને બતાવીએ કે શું ફોલ્ટ છે.
આ તમે જોઈ શકો છો કે કસ્ટમરે આ શું કરેલું છે. આ તમે જોઈ શકો છો કે ડાયરેક્ટ કનેક્શન આપી દીધેલું છે મોટર સાથે, ડાયરેક્ટ આ ફ્યુઝથી ડાયરેક્ટ આપી દીધું છે મોટરના કેબલમાં. આ તમે જુઓ, મોટરનો કેબલ આવી રહ્યો અને આ તમે જોઈ શકો છો કે આ એમસીબી છે, ડાયરેક્ટ અહીંયાથી ડાયરેક્ટ આ કનેક્શન આપી દીધું છે. હવે આ ઘોડો ચડાવતા તરત મોટર ચાલુ. આ તમે જોઈ શકો છો. આનાથી શું ફોલ્ટ થાય એ તમને ખબર નહીં હોય. આ મોટર ચાલુ તો થશે પણ આનાથી ફોલ્ટ થાય, આ મોટર આ મોટર બળવાનું કારણ બની શકે છે આ, અને મોટર તમારે જલ્દી બળી જશે. આ આ તમારે નહીં કરવાનું. આ તમે જુઓ, આ કસ્ટમરે કેવું આ નોલેજ દોડાવ્યું છે અને ડાયરેક્ટ કનેક્શન કરી દીધું છે. તો અમે આને કમ્પ્લીટ કરીને પછી તમને બતાવીએ. વિડીયોમાં બન્યા રહેજો. તમારે આવું હોય તો ના કરવાનું અને વિડીયોમાં બન્યા રહેજો. અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મને તો યાર ખબર નથી પડતી કે આ કસ્ટમર કેવો છે, ડાયરેક્ટ કનેક્શન આપી દીધું છે. આ તમે જુઓ, ના માનતા હો તો આ તમે જોઈ શકો છો, આ કેબલ જાય છે ડાયરેક્ટ આ કૂવામાં. આ કૂવો છે પાછળ, આ કૂવામાં કનેક્શન જાય છે. તમે કહેતા હશો કે આ ના નાવું ના થાય આવું, તો આ તમે જુઓ ડાયરેક્ટ છે. તો આને કમ્પ્લીટ કરીને તમને બતાવીએ. તમે જોઈ શકો છો કમ્પ્લીટલી કનેક્શન થઈ ગયું છે, જે ઓટો સ્વિચનું પણ કનેક્શન થઈ ગયું છે અને આ ડાયરેક્ટ કનેક્શન મોટર વાઇન્ડિંગનું હતું એ પણ અમે કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે ઓટો સ્વિચમાં છે, આ તમે જોઈ શકો છો.
I hope તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને મળીશું બીજા નવા બ્લોગમાં.